નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આ વિડીયોમાં આપણે જાણીશું અત્યારના તાજા મુખ્ય ગુજરાત સમાચાર. તો દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી ગુજરાતની તમામ લેટેસ્ટ ખબર સૌથી પહેલાં તમને જોવા મળતી રહેશે. તો દોસ્તો, સૌથી પહેલાં મુખ્ય સમાચારની વાત કરીએ તો સમાચાર નંબર એક, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે કાચા સનના એમએસપીમાં લગભગ છ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ કિંમત સડસઠ ટકા કરતાં વધુ છે. ગયા વર્ષ કરતાં ત્રણસો પંદર રૂપિયા વધુ છે. બે હજાર પચીસથી છવ્વીસના સત્ર માટે કાચા સનનો ભાવ પ્રતિ ક્વિન્ટલ પાંચ હજાર છસો પચાસ રૂપિયા રહેશે. મોદી સરકારે સનના વપરાશ માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સમાચાર નંબર બે, દોસ્તો, ડીએફસીસીઆઈએલ દ્વારા છસો બેતાલીસ જગ્યાઓ પર ભરતી પ્રક્રિયામાં હાથ ધરવામાં આવ્યો છે. નોકરી વાંચુક ઉમેદવાર સત્તાવાર વેબસાઇટ ડીએફસીસીઆઈએલ ડોટ કોમ પર જઈ અરજી કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. સમાચાર નંબર ત્રણ, આજે અમદાવાદમાં સોના ચાંદી બજારમાં સોનું ઉછળીને રૂપિયા ત્યાસી હજારની નજીક એટલે કે બ્યાસી હજાર આઠસોની ટોચે પહોંચી ગયું છે. આ અગાઉ અમદાવાદ સોના ચાંદી બજારમાં ગત તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સોનું રૂપિયા બ્યાસી હજાર ત્રણસોની ટોચે પહોંચ્યું હતું. આજે આ રેકોર્ડ તોડીને અમદાવાદ સોનું નવી ટોચે પહોંચ્યું છે. સમાચાર નંબર ચાર, એક તરફ ગુજરાતના ખેડૂતો વિવિધ કુદરતી આફતો સામે પાકને બચાવવા ઝઝૂમી રહ્યા છે, ત્યારે બીજી તરફ સરકારે ખેડૂતના માથા પર મોટો બોજ ઝીંક્યો છે. એનપીકે ખાતરની પચાસ કિલોની એક ગુણ પર ઇફકો દ્વારા સીધો બસો પચાસ રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. સમાચાર નંબર પાંચ, દોસ્તો, જીઓએ તેના એક પ્લાનની કિંમતમાં રૂપિયા સોનો વધારો કર્યો છે. પ્લાનની આ નવી કિંમત ત્રેવીસ જાન્યુઆરીથી લાગુ થશે, જ્યારે બેઝિક પોસ્ટપેડ પ્લાનની કિંમત રૂપિયા નવસો નવ્વાણુંથી વધીને બસો નવ્વાણું રૂપિયા કરી દીધો છે. હવે આ કિસ્સામાં તમારે જીઓના બધા પ્લાનના લાભ માટે સો રૂપિયા વધારાના ચૂકવવા.